અને નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂરથી કરજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની મિત્રો એક રેડિયાર બળદ રસ્તા પર જઈ રહ્યો હતો અને અચાનક એનો જૂનો ખેડૂત માલિક એને રસ્તામાં સામે મળ્યો બળદ પોતાના જૂના માલિકને જોઈને ઊભો રહી ગયો અને એની આંખમાં આંસુ આવી ગયા ત્યારબાદ ખૂબ હિંમત ભેગી કરીને ધીરે ધીરે ચાલીને એના માલિક પાસે ગયો અને દબાતા અવાજે પૂછવા લાગ્યો કે કેમ છે ફેરુબંધ ઘરે બધા કેમ છે બાળકો શું કરે છે આ બળદની આવી વાત સાંભળીને એનો ખેડૂત માલિક મૂંઝાઈ ગયો અને ગભરાતા અવાજે એટલું કહ્યું કે બધા મજામાં છે આટલું તો એ માંડ માંડ બોલી શક્યો હતો ત્યારબાદ બળદે કહ્યું કે મિત્ર તું મૂંઝાતો નહીં આવું બધું તો ચાલતું રહે છે અને આમ પણ મારા નસીબમાં આવું લખ્યું હશે પરંતુ જે દિવસે તું મને દોરીને અહીંયા આ અજાણી જગ્યાએ મૂકીને હાલતો થયો હતો ત્યારે જ મારે તને ઊભો રાખીને કહેવું હતું પરંતુ ત્યારે મને એવો વિચાર આવ્યો કે મેં અત્યાર સુધી તારો ચારો ખાધો હતો અને એ ચારો હજુ સુધી મારા દાંતમાં ચોંટ્યો હતો અને ત્યારે તું મારો માલિક હતો એટલે ત્યારે હું કંઈ ન બોલ્યો અને આજે તું મારો માલિક નથી પરંતુ હવે તો તું મારો મિત્ર છો એટલે મારે તારી સાથે થોડી વાતો કરવી છે ત્યારે ખેડૂત બોલ્યો કે એવું નથી મિત્ર પરંતુ દુકાળ છે એટલે ચારાની તંગી હતી એટલે મારે તને મારા ઘરમાંથી કાઢીને આવી રીતે રેટો મૂકવો પડ્યો આવું સાંભળીને બળદે કહ્યું કે અરે મારા મિત્ર ચારાની તંગી છે કે પછી હું હવે તારા કામનો નથી રહ્યો અરે તારા ઘરે પગડી ભેંસો બાંધી છે એને તું ચારો ખવડાવી શકે છે તો પછી મને એમાંથી થોડો ચારો ખવડાવવા માટે તને દુષ્કાળ નડી ગયો અરે મિત્ર કદાચ મને તારી ઘરે ભેંસોનો ખવડાવ્યો હોત તો પણ હું ખાઈ લે અને પાણી પીને હું મારા દિવસો પસાર કરી નાખત અરે મિત્ર તને યાદ છે જ્યારે તારે નળિયાવાળા મકાન હતા અને તારી પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી ત્યારે તારી ખરાબ પરિસ્થિતિ જોઈને મને એમ થયું હતું કે ખેતીમાં હું થોડી વધારે મહેનત કરું જેથી કરીને મારા માલિકને સારી ઉપજ અને વધારે વળતર મળે અરે મિત્ર તને પગ ભર કરવા માટે તો મેં ખૂબ મહેનત કરી હતી તારા ખેતર ખેડિયા હતા અરે મેં તો પૃથ્વીના પેટાળ પલટાવી નાખ્યા હતા મેં તો તારા માટે રાત દિવસ એક કરી દીધા હતા ત્યારબાદ ભગવાનની દયાથી અને આપણી બંનેની મહેનતથી ખૂબ સારી ઉપજ આવી હતી અને તારે મોટા મકાન બની ગયા અને ઘરે મોટર અને કાર આવી ગઈ ત્યારબાદ તારા ઘરમાં ખૂબ સારું થઈ ગયું હતું અને હું તારા પરિવારને જોઈને ખૂબ હરકતો હતો પરંતુ જે દિવસે તારા ઘરમાં મિની ટ્રેક્ટર આવ્યું બસ એ જોઈને મને ધ્રાસકો પડ્યો હતો કે હવે મારા ખરાબ દિવસો આવવાના છે

કારણ બત્રીસ ભાત ના ભોજન ખવડાવીશ તો મારા આત્માને ને ક્યારે શાંતિ નહીં મળે અને બીજું ખાસ એ છે કે તારા છોકરાઓને મારી સાથે મજાક મસ્તી કરવાની અને મારા સીંગડે ટીંગાવાની અને મને વળગીને રમવાની ટેવ હતી એટલે છોકરાઓને એવું કહેજે કે એ તમારી ભેંસ સાથે આવા ખતરા ન કરે કારણ કે મારી માં અને ભેંસની માંના સંસ્કારોમાં ઘણો ફેર છે અને ભેંસ તારા છોકરાઓને ક્યાંક લગાડી ન દે એનું ધ્યાન રાખજે અને ઘરે જઈને બધાને મારી યાદી આપજે અને એવું કહેજે કે આપણો એ બળદ મળ્યો હતો અને એ તો ખુશ હતો અને મજામાં હતો મિત્ર બીજું બધું તો ઠીક છે પરંતુ લઈને એ મને ખુબ અઘરું લાગશે મિત્ર તે ખાલી મને તારા આંગણે મરવા દીધો હોત ને તો પણ મને અફસોસ ન થયો હોત આટલું કહેતા જ બળદની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા ત્યારે એક વ્યક્તિ આ ખેડૂત અને બળદો ની વાતો સાંભળતો હતો એટલે એ વ્યક્તિ એ બળદ ને એવું કહ્યું કે અહિયાં થી પાંચ કિલોમીટર દૂર અમારા ગામની ગૌશાળા છે એટલે તમે ધીમે ધીમે ચાલીને ત્યાં પહોંચી જાઓ તો ત્યાં ચારા પાણીની સગવડ મળી જશે ત્યારે બળદે એ વ્યક્તિની સામે નજર કરીને જોયું અને અને કહેવા લાગ્યો કે તમે મારી ચિંતા ન કરો હવે આ આખોય મારો છે આ ની ખૂબ હરિયો ભર્યો છે એટલે હવે હું છું અને મારી જિંદગી છે આવું કહીને બળદ એના ખેડૂત માલિક સામે છેલ્લી વાર નજર કરીને એના જુઠ્ઠા સાંભળના યાદ કરતો કરતો ધીરે ધીરે હાલી નીકળ્યો મિત્રો પશુ હોય કે માણસ હોય આપણી સાથે અને આપણા માટે આટલો બધો ત્યાગ કર્યો હોય અને આટલી બધી મહેનત કરી હોય એના ગુણોને આપણે ક્યારેય ભૂલવા ન જોઈએ આવા આપણા મદદગારના ગુણને ભૂલવાવાળા લોકો ક્યારેય સુખી નથી થતા તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલ ને જરૂરથી કરજો હર હર મહાદેવ